હેલો મિત્રો, દેસાણી ટેકનોલોજીમાં તમારું સ્વાગત છે અને આજે આપણે વાત કરવાના છીએ આ વિડીયોમાં કે જે આપણું Voter ID Card હોય પીવીસી કેવી રીતે આપણે ઓનલાઈન એપ્લાય કરવું. તો સૌથી પહેલાં તમારા ગમે તે બ્રાઉઝરમાં ઓપન કરી લેવાનું છે અને તમારા બ્રાઉઝરમાં સર્ચ કરવાનું છે ઇપિક વોટર આઈડી. એવું તમે સર્ચ કરશો અને એન્ટર આપશો, જેથી તમારી સામે ત્રણ વેબસાઇટ આવી જાય. એમાંથી હોમ પેજવાળી જે વચ્ચેની વેબસાઇટ છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે, જે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની ઓફિશિયલ વેબસાઇટ છે. તેની ઉપર તમે જેવું ક્લિક કરીશો એટલે તમારી સામે કંઈક આવું ઇન્ટરફેસ આવશે. તો આમાં સૌથી પહેલાં જે આ વેબસાઇટ છે તેમાં તમારે લોગિન થવું પડશે. આમાં ઘણી બધી સર્વિસીસ આપેલી છે. તો આપણે જે ઓલરેડી લોગિન છે તો આપણે લોગ આઉટ કરવી અને યસ ઉપર ક્લિક કરીશું. તો હવે તમારી સામે કંઈક આવું ઇન્ટરફેસ આવશે, લોગિન સાઇન અપવાળું. તો આપણે જો સાઇન અપ અથવા તો લોગિન તમારે કરી લેવાનું છે. તો આપણે સૌથી પહેલાં મોબાઈલ નંબર દાખલ કરવાનો છે, જે પાસવર્ડ હોય એ દાખલ કરવાનો છે અને જે કેપ્ચા છે એ તમારા બોક્સમાં ટાઈપ કરીને રિક્વેસ્ટ ઓટીપી ઉપર તમારે ક્લિક કરવાનું છે, જેથી તમે લોગિન થઈ જશો. અને લોગિન થયા બાદ તમારે new resignation, new resignation, I NRI, ત્યારબાદ શિફ્ટિંગ રેસિડેન્ટ વગેરે એમાં ઘણી બધી સર્વિસ છે. તમે આમાં ડાઉનલોડ પણ કરી શકો છો voter ID card. Fill form 8 ઉપર આપણે ક્લિક કરીશું, જેથી આવું ઇન્ટરફેસ આવશે. અધર ઇલેક્ટર ઉપર ક્લિક કરીશું, આપણો ઇપિક નંબર દાખલ કરીને સબમિટ બટન ઉપર ક્લિક કરીશું, જેથી આપણે બધી ડિટેલ આપણી સામે આવી જાય. તો આપણે ઓકે ઉપર ક્લિક કરીશું. હવે આપણે એવું છે કે એપ્લિકેશન ફોર આપણે shifting for resident, correction of એવું ઘણું બધું હશે. તો આમાં આપણે તમારા અકોર્ડિંગ પ્રમાણે સિલેક્ટ કરવાનું છે. લગભગ તો આપણે issue for replacement EPIC without કરેક્શનવાળું option છે, એને આપણે ચેક કરીશું. ત્યારબાદ ઓકે ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરીશો તો તમારી સામે કંઈક આવું ઇન્ટરફેસ આવશે. આમાં ઘણું બધું આમાં લખેલું છે, તમારું નામ હશે. તો આપણે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. આ તમારી ડિટેલ આવી જશે. આધાર ઉપર ચેક કરી લેવાનું છે અને એન્ટર આધાર કાર્ડ નંબર આમાં તમારે દાખલ કરી દેવાનો છે. ત્યારબાદ તમે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરશો તો આમાં લખેલું છે કે શું આમાં ઇસ્યુ છે, જેથી તમે મંગાવવા માંગો છો, એટલે કે ત્રણ ઓપ્શન હશે. તો આપણે જે લોસ્ટ છે તો ડિસ્ટ્રોયડ, તો આપણે એની ઉપર ક્લિક કરવાનું છે અને સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. હવે તમે કયા પ્લેસે લેવા માંગો છો, કયા પ્લેસે તમે કુરિયર માટે લેવા માંગો છો, તો આપણે નામ લખી દેવાનું છે અને નેક્સ્ટ બટન પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ કેપ્ચા છે એ તમારા આ બોક્સમાં ટાઈપ કરી દેવાનો છે. સેમ જ તમારે અહીંયા ટાઈપ કરવાનો રહેશે. ત્યારબાદ પ્રિવ્યુ એન્ડ સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે, જેથી તમારી સામે કંઈક આવું ઇન્ટરફેસ આવશે. આખું ફોર્મ ખુલી જશે તમારી સામે. ઘણી બધી આમાં વિગતો આપેલી છે. તો તમારા ફોર્મ જે છે એ તમારે બરાબર ચકાસી લેવાનું છે.
ત્યારબાદ તમારે કન્ફર્મ બટન પર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક એક રેફરન્સ નંબર આવી જાય અને એ રેફરન્સ નંબર તમારે એપ્લિકેશન ટ્રેક કરવામાં મદદ કરી શકે છે. તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું જ હતું. મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો તો લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય.